ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છે બધા? આજે તો વેધર મસ્ત છે. હું દૂધ લેવા જાઉં છું અને આજે હું ઘરે એકલી જ છું. એક મિનિટ, અમારા રિલેટિવ મળી ગયા. તો એક દીદી મળી ગયા હતા, એટલે ફ્રેન્ડ જ છે, એટલે એ જોડે થોડી ઘણી વાતો કરી. એ હજી જોબેથી આવ્યા હતા એટલે. તો આજે સાંજે ખીર, પૂરી અને ના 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 ખીર, રોટલી ને બટાટાનો શાકનો પ્રોગ્રામ છે, એટલે છેલ્લે સુધી જોતા રહ્યો. બનાવીએ આપણે. તો દૂધ પૂરું થઈ ગયું છે, હું દૂધ લેવા જાઉં છું. દૂધ લઈને પછી હું રસોઈ બનાવવાની શરૂ કરું. જો હજુ નીકળી ત્યારે તડકો હતો, હવે અત્યારે થોડુંક થોડુંક અંધારું થઈ ગયું. હમણાં 5 વાગશે ને ત્યાં તો એકદમ અંધારું થઈ જાય. 4:30 વાગ્યાના આજુબાજુ તો અંધારું થવા માંડે રોજે. દૂધ લઈ લઈએ છીએ. લાસ્ટ ડેટ જો 9 ડિસેમ્બર છે. 9 ડિસેમ્બર સુધી આ દૂધને કાંઈ ના થાય, એટલે લઈને હવે જઈએ બિલ કરીને ફટાફટ. ટાઈમ નથી બહુ એટલે. ઓકે, ચલો, દૂધ લેવાઈ ગયું છે. હવે જઈશું આપણે ઘર તરફ, પ્રયાણ કરીશું અને રસોઈ બનાવીશું. આપણે ઇન્ડિયામાં દૂધ એક દિવસ રાખ્યું હોય ને સવારનું હોય, સાંજે સાંજે તો I think બગડવા માંડે. અને અહીંયા આજે કેટલી તારીખ છે? 28 I think. તો હજુ 8 કે 9 ડિસેમ્બર સુધી હાલશે, કાંઈ નહીં થાય આ દૂધને. હવે દૂધ સારું છે કે વેધર સારું છે ટપો નથી પડતો. દૂધ તો નથી સારું જો કે કદાચ. અહીંયા થોડું આપણે ઇન્ડિયાના કાઠિયાવાડી ભેહુન ગાયું જેવું દૂધ મળે. અહીંયા ખબર નહીં કેવું મળતું હોય.
પછી મેં શરૂ કર્યું ખીર બનાવવાનું. કડાઈમાં દૂધ નાખીને થોડુંક કેસર નાખ્યું, થોડુંક જ કેસર નાખ્યું, બહુ નહોતું એટલે. પછી થોડીક ઇલાયચી પાવડર નાખ્યો, પછી શુગર નાખી. એમ તો શુગર તો ઘણી નાખી, 8-9 ઢાંકણા નાખી ત્યારે મેળ પડ્યો. અને સાઈડમાં લોટ બાંધવા માંડી. ઓલું દૂધ ગરમ થાય ને ત્યાં લોટ બોટ બંધાઈ ગયો, ત્યાં દૂધ ગરમ થઈ ગયું હતું. અને એમાં પછી મેં નાખી દીધા રાઈસ, એને થોડુંક ઉકળવા દીધું, હલાવ્યું. બહુ મસ્ત ખીર બની હતી. બાકી ટોપ ખીર તોલી થઈ ગઈ, ઉકળવા દીધી થોડીક. પછી એમાં થોડાક ડ્રાયફ્રૂટ નાખ્યા. જ્યાં સુધી ઓલા બુડબુડ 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 ના થાય ને ત્યાં સુધી ઉકળવા દીધી, ઉકળવા દીધી, ઉકળવા દીધી, ઉકળવા દીધી. ડ્રાયફ્રૂટ તો અમારા ઘરના હો ભાઈ. ડ્રાયફ્રૂટ નાખીને પછી થોડીક વાર આરામ કરીને પછી મેં બટાટા ચોપ કરવાનું શરૂ કર્યું. ચોપિંગ સ્કિલ તો મારી બહુ મસ્ત છે, ટનાટન, because હું રેસ્ટોરન્ટમાં પહેલાં કામ કરતી એટલે.
મેં ઇન્ડિયામાં ક્યારેય મેં રસોઈ નથી બનાવી, પણ અહીંયા રેસ્ટોરન્ટમાં હું કામ કરતી ને એટલે ચોપિંગ મને ફટાફટ આવડે બધી. ચોપિંગ માસ્ટર બની ગઈ હતી, શેફ બની ગઈ હતી અડધી તો હું. અડધી નહીં, પોણી નહીં, આખી પોણી કહેવાય, આખી તો ના કહેવાય, કારણ કે એટલું બધું મને નહોતું આવડતું. પણ પહેલાં મને રસોઈ ન આવડતી એટલે પછી હવે વાર લાગે ને શીખતા, એકડો ઘૂંટતા તો. પણ તોય એનામાં ઇલેક્ટ્રિક ગેસ હોય એટલે ગેસ પહેલાં શરૂ કરવો પડે. ત્યારે માંડ ઓલું બ્લેક કલરનું હોય ધગી રહી. પછી મૂકી દીધા બટેટાનું શાક કરવા, ટમેટા બમેટા કાપીને તેલ નાખીને વઘાર કરવા મૂકી દીધું. ગરમ થતાં બહુ વાર લાગે, માંડ માંડ ઓઇલ આવ્યું. પછી તડકો નાખી દીધો, રાઈ ને શું કહેવાય જીરું ને લીમડાના પાંદડા. લીમડાના પાંદડા ઇન્ડિયાથી એક્સપોર્ટ કરાવેલા છે ભાઈ, સુકેલા પાન મગુન સાસુમાએ મોકલેલા છે. પછી એમાં ટમેટા અને શું કહેવાય હળદર ને જીરું ને ચટણી શુગર ને સોલ્ટ ને બધું નાખીને પછી બટાટા નાખીને પોણી નાખીને ઢોકણું બંધ કરી દીધું. મઘુ આવી ગઈ છે ઘરે finally after a long long time, after long shift. જો એનું મોઢું જોવો તમે, મોઢું જોવો, એનું મોઢું જોવો,
શું મગુ, તારો ટાઈમ છે યાર બગા. હું નાઈ આવ્યો ને તું આવી ગઈ.
જો મજૂર મજૂર જોવો તમે, મજૂર કહેવાય અમે.
થાકેલા. નહીં હો આપણે
અહીંયા એક સોક્સ નહીં પહેરવાના, બે સોક્સ પહેરવાના. સી, જાદુ.
કારણ કે ઠંડી લાગે.
કારણ કે ઠંડી લાગે એટલે એક સોક્સ થી કામ ન ચાલે, ત્યાં બે સોક્સ પહેરી લે.
ઓકે, ક્યાં ગઈ?
તો અમે અમારો આજનો દાઢી વાળો દિવસ પૂરો કર્યો છે. દાઢી અમને ત્યાં આપણે ઇન્ડિયામાં આપે ને એવું ન આપે.
ઓકે,
અહીંયા અઠવાડિયું રાહ જોવી પડે તૈયાર. ઓલું ત્યાં તો એક રાત રાત થાય ને એટલે હિસાબ લેવા ઊભા થઈ જાય.
હે ન્યાય એવું ના હોય, ના ના ના, ન્યાય કપાસ વેચાય પછી મળે હો.
ના ના, ત્યાં તો કેવું હોય ખબર છે? આજનો દિવસ આપણે કામ કર્યું, પછી ત્યાં ઊભું રહેવાનું, એ રોકડા લઈને જ ઘરે આવવાના.
એ તો શેઠ ઉપર ડિપેન્ડ કરે ને.
હા, આ અહીંના શેઠો ન થારા, અહીંના શેઠિયો.
પણ તમે છે પ્રીમિયમ લેવલના મજૂર કહેવાય.
પણ હા,
એક્સક્યુઝ મી, જે કહેવાય થાકી જાય છે.
પ્રીમિયમ એક્સક્લુઝિવ મજૂર.
આ એક્સક્લુઝિવ મજૂર.
અને અત્યારે દીવાબત્તી થઈ છે. ઓ my God.
Parth, તું હવાર નાયો નતો?
નહીં.
પહાડ.
જો બાળકો, તમે જોઈ શકો છો, આ સવારે નાયો નથી, અત્યારે પૂજા કરવા બે છે. અત્યારે વાગ્યા છે રાતના 6:39.
એટલે અમારા ઘરે ભગવાન ગમે ત્યારે આવીને એમ કહે કે તથાસ્તુ. હું સવાર 4 વાગે ઉઠાડીને ભગવાનને હાલો નાઈ લ્યો, અને અત્યારે
પણ તમને દાડી મળે છે, પણ કલાક બેઝ ઉપર સારી દાડી પડે છે કે નહીં?
અરે એમાં તમને કાંઈ ઘટે નહીં હો.
થઈ
કલાક તો ભારે કડક થાય, લાકડા જેવો.
થઈ બસ. પૈસા મળે છે કે નહીં તમને?
આરામથી હારામ હારા મળી જઈશ ભગવાનની દયાથી. થોડુંક struggle છે, કામ છે, એમાં ના નહીં, પણ પૈસા હારા છે એમ.
પણ પૈસા આવે છે. ઓકે સર, તમારું કાંઈ કેવું છે?
નો
સરને શું કેવું, સરને બેઠા બેઠા જ પૈસા લેવા છે, તો સરને નથી કઈ અમારે જેવું કામ.
સર, આજે તમે કયા યુનિટમાં છો? મિયોલમાં, ગફમાં?
તો આપણે મોંઘા માયલા,
નિયમ.
મિયોલ. ઓકે, આજે તો થોડું કામ છે સરને.
તો આપણે હવે મોંઘા માયલા આપણા એપલના બ્લુટૂથ કાઢ લેવું.
એ તારે બતાવવું જરૂરી છે?
હા, અને આને
તારે બધાને કેવું જરૂરી છે કે હું જો એપલના બ્લુટૂથ યુઝ કરું છું?
એપલ
અને હારો રૂઈ જોઈએ. ઓહ, મને સાચું છે,
રૂજ છે,
મને સાચું છે.
રૂજ છે આ ઠંડી.
ચાલ બેન, હું ગાઉં છું.
બોલો.
વાકો વડલો કે વાકી વડવાય કે વાકી સમઢિયાળા શેરની બજા રે ફૂલનો ગજરો કે પાર્થાભાઈના હાથમાં શું ભનતો.
ઓ my God. પણ અમાર શાહી ગામ સમઢિયાળાની બજાર એકદમ સ્ટ્રેટ છે, સ્ટ્રેટ. તમે આંખે પાટા બાંધીને જાઓ ને તો તમે સીધા જ્યાં જાઓ ને ત્યાં જ પૂગો, એટલી સીધી બજાર છે.
નહીં ને, એમાં ખાડા ખબોચિયા આવે તો?
નહીં, એક ખાડો નથી. અમારા ગામના સરપંચ કોણ છે ભાઈ? એક ખાડો નથી રહેવા દીધો, એક ખાડો નથી
એ સરપંચ વિશે નહીં કઈ બોલવાનું.
બાબુ, દીવી આપના, દીવી આપના,
રહેવા દીધો. હા
હું આપે દીવી?
દીવી.
અલ્લા, હું વિચાર કરું દીવી એટલે હું, મને થયું દિવ્યા, મને થયું દિવ્યા, દીવી નવું આવ્યું છો. દિવાઈટ હોય ને, દિવાઈટ, એને દીવી કહેવાનું. ઓકે ગાઈસો, તમારે
ઓ દીદીબેન, તમે શું બનાવ્યું છે?
એ તારા માટે સરપ્રાઈઝ છે કે ને?
દિવેટ તો આને કહેવાય ને, આને.
એ લાંબી દિવેટ કહેવાય ને, ઓલી વણેલી નહીં, શું કહેવાય, ઓલી લાંબી દિવેટ કહેવાય અને ઓલીને હા, એને વ્હાઈટ કહેવાય.
અને એ ગોળ કહેવાય, એને વ્હાઈટ કહેવાય.
દીવી.
એક જ,
ઓ
તું બે બધું એકમાં ના કરાય, બધું અલગ અલગ કરાય.
એકમાં જ હોય હવે.
લે પછી કે ભગવાન મને આટલું જ આપ્યું, તમે ભગવાનને એક દીવામાં
ચીકણાઈ ચીકણાઈ જવો તમે દિવેટિયા.
મેં ક્યાં ભગવાનને એવું કીધું છે કોઈ દી?
ભગવાનને તમે એક દીવામાં બે દીવા કરી નાખો.
અને જ્યારે પગે લાગતા હોય ને ત્યારે માથે
ઓઢું કમ્પલસરી છે, માથે ઓઢું કમ્પલસરી છે.
સમજ્યા તમે, માથે ઓઢીને ભગવાન.
તમારા મારા આજના ગાયન વિશે કઈ કહેવાનું છે?
ગાયન વિશે તો બહુ સરસ છે લિરિક્સ, પણ એક ખાલી અમારા સમઢિયાળા ગામની સડકો બહુ સારી છે બસ.
ઓકે, જો તમારે પણ ગાયન ગવડાવવું હોય તો તમે મારો સંપર્ક સાધજો.
સાથ જો
ગાયન જોયું, મારામાં ચરોતર આવતું જાય છે. ચરોતર, Charotar, we are pure Kathiawadi.
નહીં, we are pure Kathiawadi. Kathiawadi હમારે નસ નસ મેં હે.
પણ અમને ક્યારેક એવું લાગે અમે લંડન નથી આવ્યા, અમે ચરોતરમાં આવ્યા છીએ.
મને પછી અક્ષય હારે વાત થઈ તારે મને વગર કોઈ હારે?
ના
બિચારાને આવું કરે, મારે જ વાત નથી થઈ હો.
તો મારે બ્રેક જ નથી એટલી લાંબી લાંબી, તો હું ક્યારે ભજન?
પાર્થ જ મૂવી જોતો હતો.
પાર્થનું કામ જ એવું, જોબ ઉપર જવાય તો હોવાનું નહીં તારે.
પછી હુઈ ગયો હતો ને તરત, એટલે કેવી વાત કરો.
પણ ભગવાનમાં જરીક ધ્યાન આપો, અત્યારે તમે વાતો ના કરો તો ચાલશે.
ઈ દીવાબત્તી કરતા કરતા આર્ગ્યુમેન્ટ કરે.
એક તો તમે 6:45 ભગવાનને યાદ કરો રાતના, અને એમાં આડી અવળી વાતો કરો.
પાર્થ લાલા, આમ ન હોય હો. અમે તો આ દીવાબત્તી, આરતી, પૂજા કરતા હોય ને તો અમે આડું હવડું ન જોઈએ.
હું ના જો ક્યારેક ક્યારેક બાકસ લેવાનું ભૂલાઈ ગયું હોય ને તો ઊભી ના થાય બાકસ લેવા. પછી કોઈ ઘરે ના હોય તો વળી પછી ઊભું થવું પડે, પણ પગે પગે લાગે.
તમે ભગવાનની ભક્તિને એક બંધન માનો છો, હું ભગવાનની ભક્તિને એક મુક્તિ માનું છું.
ઓ my God, વાહ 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 વાહ.
તમારે આના વિશે કઈ કહેવાનું છે, ભગવાનની ભક્તિ વિશે?
ભગવાન તો બાપા ભગવાન છે, એની પાસે તો તમે જે માગો એ ભક્તિ મુક્તિ બધું મળે છે, પણ જો સાચા દિલ અને પવિત્ર મનથી માંગો,
સાચા દિલને દિમાગથી.
નહીતર તમને કાંઈ નથી મળતું બેન.
હા બેના, ખમા ખમા ખમા.
આજના લોકડાઉનના બાળકોને શું ખબર કે વિરાટ અને ધોની વચ્ચે કેટલા દિલથી મિત્રતા છે. ઓ my God. અને #મહિરાત. ઓહો હો હો, તમને તો ફક્ત તુલના કરવી છે, કોણ ખોટું કોણ સારું, પરંતુ ક્રિકેટના બે લેજન્ડ વચ્ચેનો બોન્ડ રન અને રેકોર્ડથી નહીં, ઇજ્જત અને દિલ.
બેન, તમારા સ્નેહ મિલનમાં પેલું ભાષણ આપવાની જરૂર છે. તમારે એ તાર ગામમાં સ્નેહ મિલન હોય ને ત્યારે તાર ગામના સરપંચને હું કહીશ સ્પેશિયલી, જો તમારે સરપંચ વિશે ત્યાં આટલા વખાણ કર્યા છે રોડના, તમે એમ કહીશ તો મઘુને તમે ભાષણ આપવા ઊભી કરો.
હા, હું આવીશ.
ઓકે, તું જા, તો હું ભાષણ આપીશ.
હા, તમે થોડુંક તો આપ્યું, પછી બધું તમે મને બોલાવશો ભાષણમાં તો હું આપીશ.
નહીં, એવું નહીં, એવું નહીં. તું ક્યાં ટોપિક ઉપર ભાષણ આપીશ? તને સ્નેહ મિલનમાં ઊભી કરશો તો
હું તો મારી પાસે ટોપિક તો તરત તૈયાર થઈ જાય, એટલે હું ગમે ત્યારે ઓન the spot આપી દઈ.
કેવું?
તમે ટેન્શન લ્યો, મને આપી દઈશું.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. એક દિવેટિયામાં બે દીવા કરે.
પણ બાળકનું મન પવિત્ર છે ને એટલે વાંધો નહીં. બેને બનાવ્યું છે બટેકાનું શાક
ચાલો, આજે અમારા ઘરે ગોરણી જમવાની છે.
અને આ છે પાર્થની ખીર,
મઘોના મેરેજ થયા છે ને,
આ છે મારી ને દિવ્યાબેનની ખીર.
મને તો ટિફિન લઈ જવાનું છે.
ના બોન, અને અમારી રોટલી છે. અને જો મસ્તીની ખીર, અમને આવી ખીર ભાવે અને પાર્થને આવી ખીર ભાવે.
આજે અમને ગોળી,
અમને આવી કઠણ ખીર નો ભાવે, અમને આવી ઢીલી ઢીલી ખીર ભાવે. તો ચાલો બધા
આજે અમારે ગોરણીનો જમણવાર છે. ગોરણી કરી છે અમે, મેં મઘુને ગોરણી કરી છે, મઘુએ મને કરી છે અને અમે બે પાર્થને ગોયણો કર્યો છે.
હામી હામી.
ચાલો જમવા આવી જાઓ.
આવી જાઓ જમવાને, અવકાના કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે.
અને આ જો સોનું મમરા, સોનુના મમરા છે આ તીખા તીખા
મુરમુરા, મુરમુરા. નહીં તો લંડન જાને હે તો ત્યાં તને ઓલો સ્ટોરમાં જાય ને તો મમરા ના લખ્યું હોય, મુરમુરા લખ્યું હોય.
મુરમુરા.
મુરમુરા.